Vadodara શહેરના છાણી પોલીસ સ્ટેશનના પીઆઇ એ.પી. ગઢવીએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. Vadodara શહેરના છાણી પોલીસ સ્ટેશનના પીઆઇ એ.પી. ગઢવીએ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. લોકો પોતાનો જન્મદિવસની ઉજવણી હોટલ તથા પરિવાર સાથે ઉજવતા હોય ત્યારે છાણી પોલીસ સ્ટેશનના પીઆઇ એ.પી. ગઢવીએ Vadodara શહેરના રેલવે સ્ટેશન સામે ફૂટપાથ પર રહેતા શ્રમિકો તેમજ પોલીસના સ્ટાફ સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. જનસેવા પ્રભુ સેવાના હેતુસર પોતાના જન્મદિવસની દિવ્યાંગ અને પ્રજ્ઞા ચક્ષુઓ તથા ફૂટપાથ પર રહેતા ભાઈઓ બહેનોને જમવાનું આપી જન્મદિવસની ઉજવણી કરી હતી.
આજરોજ મારા જન્મદિવસ હોય અને અમે એવું વિચાર્યું કે વિકલાંગ માણસો જે રોડ ઉપર ફરતા ફરતા હોય છે, તેને એક ટંકનું જમવાનું મળતું નથી હોતું, એમને એક ટંકનું જમવાનું આપીને આજે અમે જન્મદિવસ ઉજવણી કરવામાં આવેલ છે.
શું મેસેજ શું આપશો બેન?
બસ કે જન્મદિવસની ઉજવણી બધા મોટી મોટી હોટલમાં કરતા હોય છે, બધા પાર્ટીઓ આપતા હોય છે, મોટી બધા માણસો ભેગા કરતા હોય છે. એના કરતાં જો જેને જરૂરિયાત છે એવા માણસોની મદદ કરીએ તો એક જન્મદિવસ સારી રીતે ઉજવણી કરી ગયાય.